જ્યારે તમે ભાવનગર જાઓ ત્યારે એટલું ધ્યાન રાખજો, નકર પછતાવું પડશે મારી જેમ. તો જય દ્વારકાધીશ અને મહાદેવ ડાયરાને. સવાર સવારમાં આપણે આવી ગયા હતા એક ફેમિલીને મળવા માટે. બેનની વાત કરું તો બેન વિધવા છે અને દીકરા હજી નાના છે. તો બેન બહુ એટલે બહુ સ્ટ્રગલ કરે છે એની લાઈફમાં, તો આપણે એમની હેલ્પ કરી. પછી સીધી પડી ગઈ રાત અને રાતે આપણે જવાનું હતું સૌરાષ્ટ્ર, એટલે કે તળાજા. દીપભાઈને આપણે આપણો કોટ આપી દીધો અને આપણે બૂસ માર્યો એનો કોટ. તમારા હા, મને આમાં કાંઈ નથી દેખાતું, ધૂળ જ એટલી ઉડે છે રસ્તામાં. મારો ધંધો ભાગવા હાટુ મારો ભાઈ આવી ગયો છે, કેમ કે મારામાંથી જોઈને એને હોતો બ્લોગ ચાલુ કર્યા. પછી ફાઇનલી આવી ગયા નરેશભાઈ અને આપણે નીકળી ગયા સૌરાષ્ટ્ર માટે. પછી કરાવ્યો નરેશભાઈ ખર્ચો અને આપણે લઈ લીધી સિંગ. સિંગ ખાઈને હું હુઈ ગયો તો ઉઠીને જોયું તો તારાપુર આવી ગયું. તો મેં કીધું આલે લે, નરેશભાઈ પણ બહુ ગાડી હાકી. પછી થઈ ગયો ચા પીવાનો ટાઈમ, પણ અહીંયા ચા નહીં, ચાહા મળતી હતી, ચાહા. મેં કીધું એટલે આ નવું એવું લાગે માર્કેટમાં. પછી શું મિત્રો, ચાનું બાનું દઈને નાસ્તો હતો ને કરી લીધો આપણે. અને હવે ગાડીનું સ્ટેરિંગ લીધું આપણે હાથમાં, કેમ કે હવે ગાડી હાલશે નહીં, દોડશે. જો તમારે સુરતથી કે અમદાવાદથી ભાવનગર કે મહુવા જવું છે તો બીવાનું નહીં, અહીંથી વળાંક લઈ લેવાનો.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
પછી આગળ જઈને ધોલેરા આવે, ધોલેરા વાળો રસ્તો પકડી લેવાનો એટલે રસ્તો જાય સીધો ભાવનગર. અને આ રસ્તાની વાત કરું તો મોદી બાપુની કૃપા છે, કેમ કે રસ્તો બહુ એટલે બહુ મસ્ત બનાવ્યો છે. તમારે આંખ બંધ કરીને ગાડી હાંકવાની હોય, પણ આંખ બંધ કરીને ગાડી હાંકતા નહીં ભૂલથી તે.
अच्छा।
પછી એ રસ્તો પૂરો થાય એટલે આવું સર્કલ આવે. હવે તમે બધા પાછા એમ ન પૂછતા કે સર્કલનું નામ શું છે, કેમ કે મેં નથી રાખ્યો, મને ખબર ન હોય.
बात तो सही है।
આવી ગયા મારા બેટા હપ્તો લેવા હાટું. તો ફાઇનલી પડી ગયું સવાર અને આપણે પહોંચી ગયા હતા તળાજા. હવે આ હોટેલમાં ચા પાણી નાસ્તો કરશું અને પછી આપણે જઈશું આપણું કામ પતાવવા માટે. અહીંયા અમુક મોટા ક્રિએટરો આપણે બ્લોગ જોવે છે, એટલે આપણા માટે બહુ મોટી વાત કહેવાય એકચ્યુઅલીમાં. આ ભાઈની વાત કરું તો આ ભાઈ છે સંતોષભાઈ, જે અલખ ધણી ફાઉન્ડેશનના ફાઉન્ડર છે. પછી ટાઈમ થઈ ગયો બપોરા કરવાનો, તો હમ તીનો નીકળ ગયે. એક મોટા ક્રિએટર સાથે જમવા બેસવું એ બહુ મોટી વાત કહેવાય આ લોકો માટે, કેમ કે ક્રિએટર તો હું છું ને. હવે કોઈ બોલતા નહીં હો, જમવાનું આવી ગયું છે. તો પછી આપણે નીકળી ગયા સુરત માટે પાછા રિટર્ન. कल हम जाने वाले हैं एक बड़ी चीज लेने के लिए, तो इसलिए आप सब ફોલો कर लीजिए. એમાં એવું છે, બધાને ગુજરાતીમાં કહીને જોઈ લીધું પણ કોઈ ફોલો કર્યું નહીં. મેં કીધું હવે હિન્દીમાં કહીને ટ્રાય મારું.